બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી વેપારી મંડળના સ્નેહ મિલન કાર્યક્રમમાં વિકાસના મુદ્દાઓ અંગે ચર્ચા વિચારણા કરાઈ. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ જીઆઈડીસી છેલ્લા કેટલાક વર્ષોથી ખંડેર હાલતમાં પડી છે ત્યારે હવે ભારત ઉપવનના મહેન્દ્રભાઈ જોષી અને સુરેશભાઈ જોષી (એમ.એસ.બ્રધર્સ) ના અધ્યક્ષ સ્થાને સમસ્ત શિહોરી વેપારી મહામંડળના પ્રમુખ પંકજ સહાયતા અને ઉપપ્રમુખ અમરસિંહ ડાભી, શિહોરી સરપંચ શાન્તુભા ડાભી, જયેશ ગોસ્વામી, પિયુષ ઠક્કર, વિકાસ આઇસ ફેકટરીના માલિક પ્રવીણ કકાની અને રાજકીય આગેવાન તરીકે ભારતસિંહ ભટેસરીયા ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં વેપારીઓ, સામાજિક, શૈક્ષણિક સહિત ધાર્મિક કાર્યો સાથે સંકળાયેલ મહાનુભાવો હાજર રહ્યા હતા. ખાસ કરીને શિહોરી ખાતે આવેલ સરકારી પ્રાથમિક શાળાઓ, માધ્યમિક શાળાઓ અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરી પહેલો, બીજો, ત્રીજો નંબર લાવનાર વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓ માટે તેજસ્વી તારલા સન્માન સમારોહ યોજવા અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. જેમાં સૌથી મહત્વની વાત કરીએ તો શિહોરી ગ્રામ પંચાયતના મુખ્ય મુદ્દાઓ ધ્યાનમાં રાખીને શિહોરી ખાતે બસ સ્ટેશનની સુવિધા ઉપલબ્ધ કરવા, નવીન સ્મશાન ગૃહ નિર્માણ, જીઆઈડીસીમાં નવી ઇન્ડસ્ટ્રી શરૂ કરવા બાબત, શિહોરી ગામની સીમમાં હદમાં આવતા તમામ તળાવો ઊંડા કરીને સિંચાઈ માટે પ્રયાસો હાથ ધરવા માટે, શિહોરી ખાતે આવેલ નેશનલ હાઈવે પાસે બ્રિજ પાસે સર્વિસ રોડ ઉપર કચરાના નિકાલ માટે, જાહેર રસ્તા ઉપર કચરો ફેંકતા વેપારીઓ અને લારી ગલ્લાવાળાઓ સામે દંડનીય કાર્યવાહી કરવા, શિહોરીથી ઉંદરા રોડનો ખાસ કરીને મુદ્દો ઉઠાવ્યો હતો. જેમાં વર્ષ 2019માં પાટણ લોકસભા સાંસદ ભરતસિંહ ડાભીએ રોડ બનાવવા માટે ખાતરી આપી હતી. જેમાં કોઈ કોન્ટ્રાક્ટરને ટેન્ડરમાં ભાવ ઓછા હોવાથી બંધ પડ્યો હતો એ હવે પુનઃ નવીન ટેન્ડર બહાર પાડવામાં આવે અને રોડ બનાવવામાં આવે તો શિહોરીને 15 જેટલા ગામડાનો લાભ મળી શકે એ બાબત વિશે ચર્ચાઓ કરી હતી. જેમાં હવે ટૂંક સમયમાં જ સમિતિની રચના કરવામાં આવશે અને જે તે તંત્રને લગતા કામ અંગે તાલુકા અને જિલ્લા કક્ષાએ રજૂઆત કરવામાં આવશે. વધુ જરૂર જણાશે તો ગાંધીનગર ખાતે પણ કમિટીના સભ્યો દ્વારા લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરવામાં આવશે. શિહોરી તાલુકા એ તાલુકાનું મુખ્ય મથક હોવાથી વિકાસથી વંચિત ન રહી જાય એવા ઉમદા પ્રયત્નો હાથ ધરવામાં આવતા લોકોમાં ભારે ખુશીની લાગણી ફેલાઈ છે. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા સાથે ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત, Speed News Channel 17.